Naresh Jadeja, executive registrar, Marwari university, Rajkot. આજે મારવાડી યુનિવર્સિટી રાજકોટની અંદર ગુજરાત સરકાર દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ નું આયોજન કરવામાં આવ્યું છે. તેમનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે મુખ્યમંત્રી શ્રી, ઉપમુખ્યમંત્રી શ્રી અને 5000 ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની હાજરીમાં થવા જઈ રહ્યું છે. આજે યુનિવર્સિટીની અંદર 35 એકરની અંદર જુદા જુદા છ મોટા ડોમ, જેમાં 12 sector: chemical, petrochemical, brass industry, shipping, port, aviation, fertilizer, agro, આ બધાના કંપનીઓના એક્ઝિબિશન યોજવામાં આવ્યા છે. એની સાથે જુદા જુદા 40થી વધારે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલા સશક્તિકરણ, કુટીર ઉદ્યોગ, કેમિકલ્સ, આમના માટે મોટા મોટી કંપનીના અધિકારીઓ અને એક્સપર્ટ્સ આવવાના છે અને જે રજિસ્ટર્ડ પાર્ટિસિપન્ટ છે એમને સેમિનાર આપવામાં આવવાના છે. એ ઉપરાંત બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગ, એ આખું પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં જે બહારના 24 દેશોમાંથી ડેલિગેટ્સ આવ્યા છે એમની માહિતી ઉપલબ્ધ છે. એટલે જે રજિસ્ટર્ડ પાર્ટિસિપન્ટ હોય એમની સાથે મિટિંગ રિક્વેસ્ટ કરી શકે છે અને બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગ. એ ઉપરાંત બિઝનેસમેન દ્વારા સરકારના જુદા જુદા વિભાગો દ્વારા પણ અહીંયા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. rajkot આજ સુધી ઉદ્યોગ સાહસિકતા તરીકે આખા દુનિયામાં પ્રચલિત હતો, પણ આજ સુધી રાજકોટમાં આવી અને કોઈ એમનું ઓછું, કારણ કે અમદાવાદ, ગાંધીનગર સુધી લગભગ આવી વિઝિટો સીમિત રહેતી હતી. આજે આ બધા જ્યારે દેશના લોકો અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટ રાજકોટમાં આવી રહ્યા છે, તો રાજકોટના ઉદ્યોગ સાહસિકોને મળશે, એમની સાથેના કોલોબરેશન યોજાશે. પછી જે પાર્ટનરશિપ, જે થર્ડ પાર્ટી સોર્સિંગ જે થતું હતું, એ હવે ડાયરેક્ટ સોર્સિંગ સૌરાષ્ટ્રમાંથી થવાનું શરૂ થશે.
જી, ચોક્કસથી. રાજકોટના આંગણે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલનો ઉત્સવ યોજાઈ રહ્યો છે, તેમાં પણ અમારું જેમ્સ એન્ડ જ્વેલરી જે રાજકોટની સોની બજાર છે, વિશ્વવિખ્યાત છે અને આ વિશ્વવિખ્યાત સોની બજાર જે રાજકોટમાં વાઇબ્રન્ટ ગુજરાત થઈ રહ્યું છે ત્યારે એમાં પણ પાછળ નથી. અને જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશન rajkot દ્વારા સીઈડી સાથે, એટલે કે ગવર્મેન્ટની સંસ્થા છે CED, Centre for Entrepreneurship Development સાથે અમારા સુવર્ણકારોની સ્કિલ ડેવલપમેન્ટ અને ઉદ્યોગો, સેમિનારો અને એના રિલેટેડ છે અમે એમઓયુ કરવા જઈ રહ્યા છીએ. એમઓયુથી હજારો કારીગરોને છે પોતે રોજગારીની તક પણ મળશે, જેથી એની સ્કિલ જે છે એમાં પણ ડેવલપિંગ થશે અને જે કામની જે ક્વોલિટી છે એમાં પણ વધારો થઈ શકશે. નહીં, રાજકોટમાં મારા ધ્યાનમાં છે ત્યાં સુધી આ રાજકોટના ઇતિહાસમાં પહેલાં આવેલો સરકાર સાથેનો અમારી જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીનો પહેલાં આવેલો એમઓયુ હશે. જે આ એમઓયુ કરવાથી જે કારીગરો છે અને સુવર્ણકારો છે એમની જે સ્કિલ છે એમાં ચોક્કસથી વધારો થશે અને સ્કિલમાં વધારો થશે એટલે ઓટોમેટિક રોજગારી અને પોતાના વેપાર ધંધા છે એને આગળ લઈ જવામાં મદદરૂપ થશે.
આજે સૌરાષ્ટ્ર માટે આપણે ખૂબ આનંદનો દિવસ છે, એટલા માટે કે આજે આપણા વૈશ્વિક નેતા, આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અત્યારે સોમનાથ મંદિર, કે જ્યાં શૌર્ય સભાનું અત્યારે સભા ચાલુ છે. એ સોમનાથ મંદિર ખાતે પૂજા અર્ચન કરી અને ત્યાં ખૂબ મોટી સંખ્યામાં સભાને સંબોધન કરી રહ્યા છે. આપણું સ્વ અભિમાન પર્વની અત્યારે ઉજવણી થઈ રહી છે. એવી જ રીતે રાજકોટમાં જ્યારે આવડું મોટું પહેલીવાર rajkot અને કચ્છની આ રિજિયન આપણું છે, એમાં વાઇબ્રન્ટ સમિટનું જે આ આયોજન છે, એમાં આપણા અલગ અલગ આ રિજિયનના ડિસ્ટ્રિક્ટ છે, એની પોતાની અલગ અલગ ઉત્પાદનો માટે ઓળખ છે. એન્જિનિયરિંગ હોય તો rajkot છે, બ્રાસ પાર્ટ હોય તો અમારું જામનગર છે, એવી રીતે મોરબી સિરામિક છે. એમાં બધા જિલ્લાની અલગ અલગ ઓળખ છે. ત્યારે અહીંયા ખૂબ મોટું પોટેન્શિયલ છે, સંભાવનાઓ છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કે હજુ પણ નવા ઉદ્યોગો અહીંયા આવી શકે એમ છે. અને આજે ખૂબ મોટી માત્રામાં અહીંયા જે નવા ઉદ્યોગકારો છે એ એમઓયુ કરશે. અહીં જે ખૂબ સરસ પ્રદર્શની ગોઠવાઈ છે, એનાથી ઉદ્યોગને બળ મળશે. અહીંયા આજે આ વાઇબ્રન્ટ સમિટ રિજિયનલ છે, એમાં ઉદ્યોગના પ્રતિનિધિઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને દરેકને આજે ખુશી છે કે જે આખા ગુજરાતનું એક જગ્યાએ વાઇબ્રન્ટ સમિટ થતું હતું, એને બદલે આપણા સૌરાષ્ટ્રમાં rajkot ખાતે કચ્છ અને સૌરાષ્ટ્રનું આ વાઇબ્રન્ટ સમિટના આયોજનથી આપણે જે રીતની કુદરતી સંપદાઓ સૌરાષ્ટ્રમાં છે, સૌરાષ્ટ્રની જે ભૌગોલિક સ્થિતિ છે, આપણે કુદરત અનમોલ ભેટ જે આપણે મળી છે, એ સમુદ્ર કિનારો હોય, રણ હોય, જંગલ હોય કે આપણા ધાર્મિક સ્થળો બબે જ્યોતિર્લિંગ હોય કે દ્વારકાધીશનું મંદિર હોય કે શક્તિપીઠ ચામુંડા માતાજીનું મંદિર હોય, એના બધાના કારણે જે રીતના પ્રવાસીઓનો ધસારો અહીંયા છે, એ પ્રવાસ ઉદ્યોગોને પણ હજી વધારે વેગ મળશે. અને આ બધા આજે આ વાઇબ્રન્ટ સમિટના કારણે અલગ અલગ ડિસ્ટ્રિક્ટોમાં, ખાસ ગ્રામીણ ક્ષેત્રમાં લોકલ ફોર વોકલ તો જે આપણા પ્રધાનમંત્રી શ્રી આહવાન કરી રહ્યા છે, એ પ્રમાણેના ઉદ્યોગો જે આપણા છે એ વિશ્વ ફલક ઉપર આપણા ઉદ્યોગો એની પરફોર્મ કરશે. એ પ્રકારનું આ વાઇબ્રન્ટ સમિટથી આપણે ફાયદો મળવાનો છે.